નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર. મહારાષ્ટ્રમાં મોટી હોનારતના સમાચાર. ડોંબિવલીમાં બોઇલર વિસ્ફોટમાં છ જણના મોત અને પચાસથી વધુ ઘાયલ. ફાયર બ્રિગેડથી લઈને એનડીઆરએફ, એસડીઆરએફના જવાનો તહેનાત. નાયબ મુખ્યપ્રધાન દેવેન્દ્ર ફડણવીસે ઈજાગ્રસ્તોને તરત સહાય કરવાની કરી તાકીદ. અગનભઠ્ઠી બન્યું Gujarat. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત છે ત્યારે આજે સિઝનમાં પહેલી વખત તાપમાનનો પારો છેતાલીસ ડિગ્રીને પાર થયો. Ahmedabad હોટેસ્ટ શહેર બનતા જનતા પરેશાન. Gujarat એટીએસે પાકિસ્તાન માટે જાસૂસી કરવાના આરોપમાં પોરબંદરથી જતીન નામના શખ્સની કરી ધરપકડ. ઇન્ડિયન કોસ્ટગાર્ડ અને નેવીની માહિતી પાકિસ્તાનને મોકલતા હોવાનો આરોપ. મહીસાગર નદીમાંથી ચાર યુવકના મૃતદેહ મળતા ચકચાર. મૃતદેહની ઓળખ માટે પોલીસે હાથ ધરી તપાસ. જોકે આ ઘટના સિવાય છેલ્લા અગિયાર દિવસમાં સત્તર જણે જીવ ગુમાવ્યા. મુંબઈની સોળ વર્ષીય કામ્યા કાર્તિકેયે માઉન્ટ એવરેસ્ટ સફળતાપૂર્વક સર કર્યો. નેપાળ તરફથી વિશ્વનું સૌથી ઊંચું શિખર કરનારી કાવ્યા બની સૌથી યુવા વયની ભારતીય પર્વતારોહક. શાહરૂખ ખાન mumbai માટે રવાના. કિંગ ખાનના ચાહકો માટે સારા સમાચાર મળી રહ્યા છે. લૂ લાગવાથી બીમાર થયા બાદ શાહરૂખ ખાને આજે હોસ્પિટલમાંથી આપી રજા. mumbai આવવા માટે ચાર્ટર્ડ પ્લેનથી રવાના. આઈપીએલની સિઝન પૂરી થવામાં છે ત્યારે ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની હવે લોકોને ઇંતજારી છે. જો કે ભારત અને પાકિસ્તાન મેચની ટિકિટ સોળ લાખની હોવાના અહેવાલથી ચાહકો સદમામાં. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને આઈસીસીને લોકોએ કર્યા સવાલ. જેકી શ્રોફની દીકરી કૃષ્ણા શ્રોફ ખતરો કે ખિલાડીની આગામી સિઝનમાં ભાગ લેવા માટે ઉત્સુક. આ શો મારફત પિતાનું નામ રોશન કરવાની વ્યક્ત કરી અપેક્ષા. તો મિત્રો, આવા જ news જોવા માટે જોતા રહો Mumbai Samachar digital. Thank you.